સુરતના સચિન વિસ્તારમાં જ્વેલર્સમાં લૂંટ હત્યાના કેસમાં પોલીસ દ્વારા ચાર પૈકી ઝડપાયેલા એક લૂંટારૂને પોલીસની ટીમ દ્વારા સાથે રાખીને સમગ્ર ઘટના મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. આ કેસમાં સચિન વિસ્તાર પોલીસે આરોપીને બનાવ સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ઘટનાને અંજામ આપીને ક્યાં અને કઈ દિશામાં ભાગ્યા હતા તેની જાણકારી પોલીસ મેળવી રહી છે. સાથે જ ફરાર અન્ય ત્રણ આરોપીઓના નામ અને સરનામા મેળવી તેમની શોધખોળ હાથ ધરી છે. થોડા દિવસ પહેલા ત્રણથી ચાર જેટલા બંદૂકધારી ઈસમો શ્રીનાથજી જ્વેલર્સ નામની દુકાનમાં ઘૂસી આવ્યા હતા અને વેપારી આશીષ રાજપરા અને દુકાનનો કર્મચારી કંઈ સમજે વિચારે તે પહેલા જ દાગીના ભરેલી બેગ ઉઠાવી ફરાર થવાની કોશિશ કરી હતી. જો કે વેપારી અને કર્મચારીએ રોકવાનો પ્રયાસ કરતા આરોપીઓએ ફાયરિંગ કર્યું હતું. તે દરમિયાન છાતીના ભાગે ગોળી વાગતા વેપારી આશીષ રાજપરાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે કર્મચારીના પગના ભાગે ગોળી વાગતા ઈજાગ્રસ્ત થયો હતો. સર જાહેર થયેલા આ ઘટનાને પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા કર્યા હતા. આ ઘટનામાં સ્થાનિકોએ એક લૂંટારૂને ઝડપી પાડ્યો હતો અને બરોબરનો મેથી પાક પણ આપ્યો હતો. જો કે ઈજાગ્રસ્ત આરોપીને સારવાર અર્થે સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. સારવારમાં સાજા થયા બાદ સચિન પોલીસે આરોપીનો કબજો મેળવ્યો હતો અને કબજો મેળવી આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપીને ઘટના સ્થળે લઈ જઈ પોલીસે માહિતી મેળવી ઘટનાને અંજામ આપી અન્ય આરોપીઓ ક્યાંથી અને કઈ દિશામાં ભાગ્યા સહિતની માહિતી પોલીસે મેળવી છે. સાથે જ ફરાર અન્ય ત્રણ આરોપીઓના નામ અને સરનામા પણ પોલીસે મેળવ્યા હોવાની માહિતી છે. જો કે ફરાર આરોપીઓ સુધી પોલીસ ક્યારે પહોંચશે તેને લઈને લોકોમાં ચર્ચા વેગવંતી થઈ છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.